આપણે આ મગની દાળ છે ફોતરા વગરની, આપણે તેને બનાવવાના છે. તો આપણે મગની દાળને ચાર કલાક સુધી પલાળી દઈશું પાણીમાં. તો આ એક પોણી વાટકી મગની દાળ છે અને આપણે તેને આ રીતે પલાળી દઈશું. આપણે આને ચાર કલાક સુધી પલાળવા દેવાની છે. આપણે આ મગની દાળ પલાળી હતી તેને ચાર કલાક થઈ ગઈ છે. આ આપણે મગની ફોતરા વગરની દાળ છે. તો આપણે જ્યારે દૂધપાક હોય, શ્રીખંડ હોય, કેરીનો રસ હોય ત્યારે આપણે આ મગની છૂટી દાળ કરીએ છીએ. તો આપણે પલાળી હતી ચાર કલાક તો પલળી ગઈ છે. તો આપણે હવે તેને વઘારશું. વઘારવા માટે આપણે તેલ મૂકી દીધું છે. આપણે તેલ લીધું છે, આપણે તો ત્રણ ચમચા તેલ લીધું છે અને આપણે તેમાં નાખશું રાઈ. રાઈ આપણી સરસ તતડી જાય એટલે આપણે તેમાં હિંગ નાખશું. હિંગ નાખીને આપણે આ દાળને નાખી દઈશું તેમાં. આપણે આને આખી રાત ન પલાળવાની હોય, આપણે ત્રણથી ચાર કલાક પલાળીએ ને તો દાળ સરસની પલળી જાય છે. હવે આપણે તેમાં આપણે હળદર લેશું અને સાવ થોડુંક જ ધાણા જીરું લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેશું.
થોડું આપણે નાની એક ચમચી જેટલું મરચું પાવડર લેશું અને આપણે તેમાં અડધો ગ્લાસ પાણી લેશું. આપણે પલાળી હતી અને આપણે તેને છૂટી કરવી છે, એટલે આપણે એ પ્રમાણે પાણી લેવાનું છે. આપણી દાળ છે તે સરસની છૂટી દાળ થશે મગની. હવે આપણે એને દાળને ચડવા દેશું. આપણે વીસ મિનિટ સુધી દાળને પકાવશું. આપણે આ વીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે દાળને ચેક કરશું. હા, એકદમ સરસની થઈ ગઈ છે. અને આપણી દાળ આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે ઉપરથી થોડું મરચું પાવડર લેશું, આ રીતે આમ ફેરવી લેશું. તો આપણે તેને પ્લેટમાં સર્વ કરશું. ઉપરથી આપણે થોડા ધાણા લેશું, આ રીતે ફેરવી લેશું ત્યાંથી. આપણે પ્લેટમાં લેશું. તૈયાર છે મગની છૂટી દાળ. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.